જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી નરસિંહ ભગવાનની જયંતિ વિશે શ્રવણ કરીશું. નરસિંહ ભગવાનની જયંતિ કયા દિવસે ઉજવવાની છે, મુહૂર્ત કયું છે અને તેમની પૂજા વિધિ કેવી રીતે કરવાની, આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તેના વિશે આપણે શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે, જાણકારી મેળવી શકે. ભગવાન નરસિંહા ભગવાન વિષ્ણુના ચોથા અવતાર માનવામાં આવે છે, જે ભક્તના રક્ષણ માટે અર્ધ સિંહ અને અર્ધ માનવ સ્વરૂપે ધરતી પર પ્રગટ થયા હતા. જ્યારે અધર્મ અને અહંકાર શિખરે પહોંચે છે ત્યારે ભગવાન જાતે ધરતી પર અવતાર લઈને ભક્તને બચાવે છે. નરસિંહ ભગવાન એ માત્ર એક અવતાર નથી, તે ભક્તિ, ધૈર્ય અને રક્ષણનું પ્રતીક છે. શ્રી નરસિંહ જયંતિ એ વૈશાખ માસની શુક્લ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે, જે દિવસે તેમણે હિરણ્યકશ્યપનો નાશ કરીને ભક્ત પ્રહલાદની રક્ષા કરી હતી. શ્રી નરસિંહ જયંતિના દિવસે વિશ્વભરમાં ભક્તો ઉપવાસ રાખે છે, પૂજા કરે છે અને નરસિંહ કવચનો પાઠ કરે છે. શ્રી નરસિંહ જયંતિ એ માત્ર ઉજવણી નથી, તે આસ્થા, ભક્તિ અને આત્મવિશ્વાસનો ઉત્સવ છે. આ દિવસે ભગવાને એવો સંદેશ આપ્યો હતો કે જો ભક્ત ખરો હોય તો ભગવાન અવશ્ય રક્ષા માટે આવે છે. ભક્ત પ્રહલાદનું ઉદાહરણ છે કે કેવી રીતે નિર્દોષતા અને શ્રદ્ધા અધર્મ સામે વિજય મેળવી શકે છે. આ અવતાર એ પણ સૂચવે છે કે ભગવાન માત્ર મંદિરની મૂર્તિમાં જ નથી, તેઓ દરેક સ્થૂળ અને સૂક્ષ્મ વસ્તુમાં પણ હાજર છે. આપણા અંતરમાં, પ્રકાશમાં, તત્વોમાં અને સત્યમાં પણ છે. નરસિંહદેવનું સ્વરૂપ ભયજનક પણ ભક્તિપૂર્ણ છે. તેમનું શિર એટલે કે માથું સિંહનું છે, મોટું મોઢું, ભયંકર આંખો, ગર્જના કરતા નખો. તેમનું શરીર માનવ જેવું છે, સુંદર, મજબૂત અને દિવ્ય છે. હાથોમાં લોહીથી ભીંજાયેલ હિરણ્યકશ્યપ, પણ હૃદયમાં પોતાના ભક્ત માટે અનંત પ્રેમ. તેઓને ઉગ્ર નરસિંહ, લક્ષ્મી નરસિંહ, ભક્તવત્સલ જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. તેઓ ભયનો નાશ કરે છે, ભક્તને આશીર્વાદ આપે છે અને ધર્મનું પાલન કરે છે. ભગવાન વિષ્ણુના દશા અવતારમાંના ચોથા અવતાર ભગવાન નરસિંહાની જન્મજયંતિ કયા દિવસે ઉજવવાની છે, મુહૂર્ત કયું છે, પૂજા વિધિ કેવી રીતે કરવી અને કથા શું છે એ બધું જ આપણે વિસ્તારથી જાણીશું. અંતમાં આ દિવસે તમારે કયા ઉપાયો કરવાના તેના વિશે પણ જાણીશું. ભગવાન નરસિંહાની જન્મજયંતિ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિએ આવે છે. વર્ષ બે હજાર પચીસમાં ચતુર્દશી તિથિ દસ મે બે હજાર પચીસ અને શનિવારના રોજ સાંજે પાંચ વાગે અને ઓગણત્રીસ મિનિટ પર શરૂ થશે અને અગિયાર મે બે હજાર પચીસ અને રવિવારના રોજ રાત્રે આઠ વાગે અને એક મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર ભગવાન નરસિંહાની જન્મજયંતિ અગિયાર મે બે હજાર પચીસ અને રવિવારના રોજ ઉજવવામાં આવશે. નરસિંહા ભગવાન સાંજના સમયે સ્તંભમાંથી પ્રગટ થયા હતા, તેથી તેમની પૂજા સાંજના સમયે કરવી. તેમની પૂજાનો સમય અગિયાર મે બે હજાર પચીસ અને રવિવારના રોજ સાંજે ચાર વાગે અને તેતાળીસ મિનિટથી શરૂ થઈ સાંજે સાત વાગે અને એકવીસ મિનિટ સુધીનો રહેશે, એટલે કે બે કલાક અને આડત્રીસ મિનિટ સુધીનો સમય છે. આ સમયગાળા દરમિયાન તમારે નરસિંહા ભગવાનની પૂજા કરવી જોઈએ. હવે આપણે ભગવાન નરસિંહાની પૂજા કેવી રીતે કરવી તેની વિધિ વિશે જાણીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું અને સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યાર પછી તમારા આખા ઘર અને પૂજા ઘરને સ્વચ્છ કરવું અને ગંગાજળ છાંટીને પવિત્ર કરવું. તમારા ઘરના આંગણાને પણ સ્વચ્છ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરીને તેના પર ભગવાન નરસિંહાની મૂર્તિ અથવા ફોટાની સ્થાપના કરવી. જો તમારી પાસે નરસિંહા ભગવાનની મૂર્તિ અથવા ફોટો ન હોય તો તમે ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટાની સ્થાપના કરી શકો છો અને તેમની મૂર્તિમાં ભગવાન નરસિંહાનું ધ્યાન ધરીને તેમની પૂજા કરવી.
સર્વપ્રથમ ભગવાનને ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ ભગવાનને પીળા ચંદનથી તિલક કરવું, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને અષ્ટગંધથી પૂજા કરવી. ત્યારબાદ ધૂપ કરી દીવો પ્રગટાવવો અને નરસિંહા ભગવાનની આરતી કરવી. જો તમને નરસિંહા ભગવાનની આરતી ન આવડતી હોય તો ચેનલ શ્રી હરિભક્તિ રસ પર નરસિંહા ભગવાનની આરતી આપેલી છે, તો તે પણ તમે શ્રવણ કરી શકો છો. હું વિડીયોના અંતમાં નરસિંહા ભગવાનની આરતી આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે આરતી શ્રવણ કરી શકો છો. ત્યારબાદ તમારે નરસિંહા ભગવાનના મંત્રનો જપ કરવો. પૂજા કરતા સમયે પણ નરસિંહા ભગવાનનો મંત્ર જાપ કરવો અને ભોગમાં તમારે મીઠાઈ, નાળિયેર અને ફળોનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ થાળ ગાવો. ભગવાન નરસિંહાની પૂજા કરતી વખતે તમારે આ મંત્રોનો જપ કરવો. પ્રથમ મંત્ર છે ઓમ ઉગ્રમ વીરમ મહાવિષ્ણુમ જ્વલંતમ સર્વતોમુખમ નૃસિંહમ ભીષણમ ભદ્રમ મૃત્યુ મૃત્યુમ નમામ્યહમ. દ્વિતીય ગાયત્રી મંત્ર ઓમ ઉગ્ર નૃસિંહાય વિદ્મહે વજ્રનખાય ધીમહિ તન્નો નૃસિંહ પ્રચોદયાત. નરસિંહા ભગવાનનો બીજ મંત્ર છે ઓમ શ્રી લક્ષ્મી નૃસિંહાય નમઃ. આ બધા મંત્રોમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. પૂજા પતે ત્યારબાદ તમારે કથા ખાસ શ્રવણ કરવાની. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો પૂર્ણ ફળ મળતું નથી, તેથી નૃસિંહ ભગવાનની કથા ખાસ શ્રવણ કરવી જોઈએ. ત્યારબાદ તમારે પ્રસાદ ગ્રહણ કરવો અને આડોશ પડોશમાં પ્રસાદ વહેંચવો. ત્યારબાદ તમારા નજીકના મંદિરમાં દર્શન કરવા જવું અને તમારા ઘરના નજીકમાં પીપળો હોય તો તે દિવસે પીપળાની પણ ખાસ પૂજા કરવી જોઈએ. પીપળાને જળ અર્પણ કરવું. ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરવા. અષ્ટગંધથી પૂજા કરવી. ત્યારબાદ લાલ રંગનો દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ તમારે ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન અને ધનનું દાન કરવું અને ગાયને પણ ઘાસચારો, રોટલી અને ગોળ ખવડાવવો.
અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. નૃસિંહ કવચનો પાઠ ખાસ કરવો જોઈએ. તેનાથી ભગવાન હરેક ક્ષણે તમારું રક્ષણ કરે છે. હવે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. અંતમાં આપણે આ દિવસે કયા ઉપાયો કરવાના છે તેના વિશે જાણીશું. ભગવાન શ્રી નૃસિંહ શક્તિ તથા પરાક્રમના મુખ્ય દેવતા છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના પાર્ષદ જય અને વિજયે ઋષિઓના શ્રાપને કારણે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ તરીકે જન્મ ધારણ કર્યો હતો. પ્રાચીન કાળમાં કશ્યપ નામનો એક રાજા હતો. તેમની પત્નીનું નામ દિતિ હતું. તેમને બે પુત્ર થયા, જેમાંથી એકનું નામ હિરણ્યાક્ષ અને બીજા પુત્રનું નામ હિરણ્યકશિપુ પાડ્યું હતું. હિરણ્યાક્ષને ભગવાન શ્રી વિષ્ણુએ જ્યારે તે પૃથ્વીને પાતાળ લોકમાં લઈ ગયો હતો ત્યારે વારાહ રૂપ લઈને માર્યો હતો. આ જ કારણે હિરણ્યકશિપુ ભગવાન શ્રી વિષ્ણુ પર ક્રોધિત થયો અને તેણે પોતાના ભાઈના મૃત્યુનો પ્રતિશોધ લેવા માટે કઠોર તપસ્યા કરીને બ્રહ્માજી અને શિવજીને પ્રસન્ન કર્યા. તેણે વરદાનમાં માંગ્યું કે હું તમારા દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલા કોઈ પણ પ્રાણી અર્થાત મનુષ્ય, પશુ, પક્ષી, દેવતા, દૈત્ય, નાગ, કિન્નર વગેરે દ્વારા મારું મૃત્યુ ન થઈ શકે. ન હું અસ્ત્રથી મરું કે ન શસ્ત્રથી મરું, ન હું ઘરની અંદર મરું કે ન ઘરની બહાર મરું, ન દિવસે મરું કે ન રાત્રે મરું, ન પૃથ્વી પર મરું કે ન આકાશમાં મરું. બ્રહ્માજીએ તેને તથાસ્તુ કહીને વરદાન આપ્યું. આ વરદાન મળતા જ તેની મતિ ફરી ગઈ અને તેનામાં અહંકાર એટલી હદે વધી ગયો કે તે પ્રજા પર અત્યાચાર કરવા લાગ્યો. આ જ દિવસોમાં તેની પત્ની કયાધુએ એક પુત્ર રત્નને જન્મ આપ્યો. તેનું નામ પ્રહલાદ પાડવામાં આવ્યું. પ્રહલાદ ધીરે ધીરે મોટો થવા લાગ્યો. અચરજની વાત એ છે કે તેણે એક રાક્ષસના ઘરમાં જન્મ લીધો હોવા છતાં રાક્ષસ જેવા એક પણ દુર્ગુણ તેનામાં નહોતા. તે ભગવાનનો પરમ ભક્ત હતો અને તે પોતાના પિતાને પ્રજા પર અત્યાચાર ન કરવા સમજાવતો હતો તથા અત્યાચારનો વિરોધ પણ કરતો હતો. હિરણ્યકશિપુએ ભગવાનનું નામ લેવા પર પ્રતિબંધ લગાવી દીધો.
અને જે કોઈ પણ ભગવાનનું નામ લેતું તેના પર તે અત્યાચાર ગુજારતો હતો. પરંતુ તેના જ ઘરમાં એક ભગવાન શ્રી વિષ્ણુનો ભક્ત હતો. ભગવાનની ભક્તિમાંથી પ્રહલાદનું મન હટાવવા તથા તેનામાં પણ પોતાના જેવા દુર્ગુણ ભરવા માટે હિરણ્યકશિપુએ ઘણા પ્રયત્નો કર્યા, ઘણી યુક્તિઓ કરી, નીતિ અનીતિ બધાનો પ્રયોગ કર્યો, પરંતુ પ્રહલાદ પોતાના માર્ગ પરથી ડગ્યો નહીં. છેલ્લે તેણે મજબૂર થઈને પ્રહલાદની હત્યા કરવા માટે ઘણા ષડયંત્રો રચ્યા. તેણે માણસો પાસે પ્રહલાદને ઊંચા પહાડ પરથી નીચે ફેંકાવ્યો, પરંતુ ભગવાન વિષ્ણુએ તેને ઉગાર્યો અને તે જીવતો રહ્યો. આવા તો અનેક પ્રયત્નો તેણે કર્યા, પરંતુ બધામાં તેને નિષ્ફળતા મળી. ભગવાનની કૃપાથી તેનો વાળ પણ વાંકો ન થયો. એકવાર હિરણ્યકશિપુએ પોતાની બહેન હોલિકા, કે જેને બ્રહ્માજીનું વરદાન હતું કે તે આગમાં બળશે નહીં, તેથી પ્રહલાદને બાળીને મારવાનું વિચાર્યું. તેને બોલાવી એક મોટી ચિતા બનાવીને હોલિકાના ખોળામાં પ્રહલાદને બેસાડવાની યુક્તિ કરી. હોલિકા લાકડાની બનાવેલી મોટી ચિતા પર બેસી ગઈ અને પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડ્યો. આ ચિતાને આગ લગાવવામાં આવી. આ આગમાં હોલિકા બળીને રાખ થઈ ગઈ અને પ્રહલાદનો વાળ પણ વાંકો ન થયો. જ્યારે હિરણ્યકશિપુ ક્રોધે ભરાયો અને મ્યાનમાંથી તલવાર ખેંચીને પ્રહલાદને પૂછ્યું, દેખાડ, તારો ભગવાન ક્યાં છે? પ્રહલાદ વિનમ્ર ભાવથી કહે છે કે પિતાશ્રી, ભગવાન તો સર્વત્ર છે. શું તારા ભગવાન આ સ્તંભ એટલે કે થાંભલામાં પણ છે? હિરણ્યકશિપુએ પૂછ્યું. ત્યારે પ્રહલાદે જવાબ આપ્યો, હા, આ થાંભલામાં પણ છે. આ સાંભળીને ક્રોધિત હિરણ્યકશિપુએ પોતાની તલવાર વડે થાંભલા પર પ્રહાર કર્યો. તે જ ક્ષણે સ્તંભમાંથી ભયંકર નાદ થયો, જાણે કે બ્રહ્માંડ ફાટી ગયું હોય. સ્તંભને ચીરીને શ્રી નૃસિંહ ભગવાન પ્રકટ થયા. તે રૂપ સંપૂર્ણ મનુષ્યનું નહોતું તથા સંપૂર્ણ સિંહનું પણ નહોતું. બ્રહ્માજીના વરદાનને સત્ય કરવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ નૃસિંહના રૂપમાં અવતાર લીધો. ભગવાન નૃસિંહ હિરણ્યકશિપુને પકડીને દ્વાર પર લઈ ગયા અને તેને પોતાની જાંઘો પર રાખીને કહ્યું, હે અસુર, જો હું મનુષ્ય નથી કે પશુ પણ નથી, ન તો તું ઘરની અંદર છે કે ન તો ઘરની બહાર છે, તું પૃથ્વી પર નથી કે આકાશમાં પણ નથી. સૂર્યાસ્ત થઈ ગયો છે પરંતુ રાત્રિ શરૂ નથી થઈ, તેથી દિવસ નથી અને રાત પણ નથી. આટલું કહીને ભગવાન નૃસિંહે તેની છાતી પોતાના નખ વડે ચીરીને તેનો વધ કર્યો. આમ તેમણે પ્રહલાદને સંકટમાંથી ઉગાર્યો. પ્રહલાદની પ્રાર્થના પર ભગવાન નૃસિંહે તેને મોક્ષ પ્રદાન કર્યું તથા પ્રહલાદની સેવા ભક્તિથી પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે આજના દિવસે જે લોકો પણ મારું વ્રત કરશે તે લોકો પાપમાંથી મુક્ત થઈને મારા પરમધામને પ્રાપ્ત કરશે. તો ભક્તો, આ હતી ભગવાન નૃસિંહ અને પ્રહલાદ મહારાજની કથા. હવે આપણે આ દિવસે જે ઉપાયો કરવાના છે તેના વિશે શ્રવણ કરીશું. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈને ખરાબ નજર લાગે છે ત્યારે ઘરમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થવા લાગે છે. આખા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થઈ જાય છે. ઘરમાં ક્લેશ વધે છે. પરિવારના કોઈક સભ્યને સતત બીમારી રહે છે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રમાં ઘરને ખરાબ નજરથી બચાવવા માટે અનેક પ્રકારના ઉપાય બતાવવામાં આવ્યા છે. તો હવે આપણે ઉપાયો જાણી લઈએ. આપણે શ્રવણ કર્યું કે આ બધી મુસીબતો ઘરમાં આવી રહી હોય, કોઈ સતત લાંબા સમયથી બીમાર રહેતું હોય અથવા નાના નાના કલેશ થતા હોય, નકારાત્મક ઉર્જાનો પ્રવાહ થઈ રહ્યો હોય તો સમજવું કે ઘરમાં કોઈ જાદુ ટોના કરી ચૂક્યું છે, ઘરમાં કોઈની ખરાબ નજર લાગી છે. આ બધાથી છુટકારો મેળવવા માટે અને ફરી પાછી ઘરમાં ક્યારેય ખરાબ નજર નહીં લાગે તે માટે આપણે ઉપાય કરીશું. શ્રી નરસિંહ ભગવાનની જયંતિના દિવસે સાંજના સમયે નરસિંહ ભગવાનની મૂર્તિ અથવા ફોટો લગાવીને વિધિથી પૂજા કરવી. નરસિંહ ભગવાનનો ફોટો કે મૂર્તિ ઘરના મુખ્ય દ્વાર પર લગાવી દેવી. આનાથી તમારા ઘરની બધી જ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. જો બીમારી હોય તો તે પણ દૂર થઈ જશે, આરોગ્ય સારું રહેશે, ઘરમાં કલેશ થશે નહીં અને ઘરમાં સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. ભગવાન નરસિંહા તમારી હરેક ક્ષણે રક્ષા કરશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો હંમેશા નિવાસ રહેશે. વ્યાપારમાં બરકતી પણ રહેશે અને વાસ્તુદોષથી પણ છુટકારો મળશે.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ભગવાન નરસિંહાની જયંતિ કયા દિવસે ઉજવવાની છે, મુહૂર્ત કયું છે અને નરસિંહા ભગવાનનો અવતાર કેમ થયો હતો, કઈ રીતે થયો હતો, આ દિવસે શું કરવું, શું ન કરવું અને તેમની પૂજા વિધિ કેવી રીતે કરવી, તેમના મંત્રો કયા છે, આ દિવસનું મહત્ત્વ શું છે, એ બધું જ આપણે વિસ્તારથી શ્રવણ કર્યું છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને ઘણો ઉપયોગી લાગ્યો હશે અને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો. કોમેન્ટમાં જય નરસિંહાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.